રે યાદ. ઓજ પીવે કાય નદિયું નાની, એ યાદ આકડો કાકરો ને બાવળ બોરડી રે યાદ.
ઓને પીવે નંદી નાની, આજ આંકડો કાકરો ને બાવ બોરડી બોરડી બોરડી. આવી રીતે હરજી ભાટી અને ઉગમસિંહ ભાટી વગડાની અંદર ઘેટા બકરા સારે છે અને ઘેટા બકરા સારતા સારતા મધ્યાંતર થયો છે, બપોરનો સમય થયો છે અને હરજી ભાટી ઉગમસિંહ ભાટી ઉગમસિંહ ભાટી આ રામદેવજી બાપાના ગુણગાન ગાવા લાગ્યા છે. પણ રામદેવજી બાપાના ગુણગાન કેવી રીતે ગાય છે? પણ ધજા ફરુકે ધર્મની હે અને પડસાનો નહીં કોઈ પાર, પણ અજમલ જાયા વેલા આવજો, એ મારી વેલી કરવા.
અરે હા બેટા, રામદેવજી બાપા તો દુખિયાના વેલી છે, નોંધારાના આધાર છે બેટા. જ્યારે તને સંકટ પડે ત્યારે તું રામદેવજીને યાદ કરજે, એ જરૂર તારી વારે આવશે. અરે હા બેટા હરજી, તો સાંજ પડી ગઈ છે, તો ચાલ આપણા નેહડા તરફ જઈએ.
હે યાદ યુગમ સિયા રે બકરા પાવા રે યાદ. ઓને હલિયા નદીયુની માય, હે યાદ યુગમ સિયા રે બકરા પાવા રે યાદ.
ઓને હાલિયા ગુમટ ગમની માં, આજ ઉગમસી હાલાર્ય બકરા સારવારે આ. આવી રીતે હરજી ભાટી અને ઉગમસી ભાટી બકરા સારતા હોય છે અને હરજી ભાટીની જ્યાં 10 વર્ષની ઉંમર થઈ હશે ત્યાં ઉગમસિંહ ભાટીનું અકાળ મૃત્યુ થયું છે. હરજી ભાટીને કાકા કુટુંબની અંદર કોઈ નથી, મામા મોહાળની અંદર કોઈ નથી અને હરજી ભાટીને નીચે ધરતી અને ઉપર આપ, આવી પરિસ્થિતિ થઈ છે. નીચે ધરતી અને ઉપર આપ, ઉગમસિંહ ભાટીનું મૃત્યુ થયું અને નાનો એવો 10 વર્ષનો હરજી ભાટી બાપાના સબ પાસે બાપા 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 કરી અને રુદન કરે છે. આવા નાના બાળકને હું ખબર હોય કે મારા બાપુજી સ્વર્ગવાસ પામ્યા છે. કોઈ માણસોએ હરજી ભાટીને બાપના સબ પાસેથી એક બાજુ લઈ લે છે અને શમશાનની અંદર એના બાપુનું અગ્નિ સંસ્કાર કરે છે. અને થોડો સમય જતા બાપુનું જે અંતિમ કાર્ય બધું પૂરું કર્યું છે અને પરિવાર એના બાપુજીનો ધંધો ઘેટા બકરા સારવાનો એમણે શરૂ કર્યો. પણ હરજી ભાટી વગડાની અંદર ઘેટા બકરા સારવા જાય છે. પણ હરજી ભાટી કેવી રીતે ઘેટા બકરા સારવા જાય છે?
આજ હરજી ભાટી રે બકરા તાર તારે, ઓન તારતા વગડાની માય. આજ હરજી ભાટી રે બકરા તાર તારે,
ઓને સારતા વગડાની માય, આજ હરજી આલા રે બકરા સારવા રે.
આજ હરજી ભાટી રે વનમાં એકલા રે, અન નથી મારે કાકના, આજ નથી જી ભાટી રે વનમાં એકલા રે, અન પીર મારા નો દરાનો યદાર. આજ હરજી ભાટી રે વનમાં એકલા રે.
આવી રીતે હરજી ભાટી વગડાની અંદર ઘેટાને બકરા સારે છે.
અને હરજી ભાટીને આજ એના માતા પિતાનું મૃત્યુ યાદ આવ્યું છે, પણ હરજી ભાટીને એના મા બાપ યાદ આવ્યા છે. પણ કેવી રીતે? પણ જોને ભાઈ મારે ભવહારીએ, હરે રે યા તો બેની મરે દસ જા, પણ બાળા પણ હે બાળા પણ માજના માવતર મરે. હરે રે એને સારે દસુના વાવા,
યાદ હરજી બાટી રે વનમાં એકલા રે, અન પીર મારા નો દારા નો યાદાર. યાદ હરજી બાટી રે વનમાં એકલા રે.
ઓને પીર મારા નો દારા ના યાદા. આજ હરજી ભાટી રે વનમાં એકલા રે આ.
યાદ માત રે પિતા રે મારા મોરિયા રે.
ઓને નથી મારે કાકના કુટુંબ, યાજ માત રે પિતા રે મારા મોરિયા રે.
ઓને નથી મારે કાકાના કુટુંબ, આજ માત રે પિતા રે મારા મારિયા રે આ
યાજ હરજી બાટી રે પીરને વીનવે.
હરજી પોકારે રામા પીરને રે આ
ઓને પીર મારા નો દારા નો યાદાર,
બાબા
યાજ હરજી પોકારે રામદેવ પીરને રે.
ઓને પીર મારી વેલી કરજો વાર, હવે હરજી પોકારે રામા પીરને. આવી રીતે હરજી ભાટી એમના માત પિતાનું મૃત્યુ યાદ કરી અને રડવા લાગ્યા છે. રામદેવજી બાપાને યાદ કરવા લાગ્યા છે, કારણ કે એમના બાપુએ કીધું હતું કે જ્યારે તને દુઃખ પડે, જ્યારે તને ભીડ પડે ત્યારે બાપાને યાદ કરજે. અને હરજી ભાટી વગડાની અંદર રામદેવજી બાપાને યાદ કરે છે અને રણુજાની અંદર રામદેવજી બાપા વિચાર કરે છે. પણ રણુજાની અંદર રામદેવજી બાપા શું વિચાર કરે છે?
અત્યારે મારો ભક્ત હરજી ભાટી વગડાની અંદર મને યાદ કરી રહ્યો છે, તો સાલ અત્યારે એક સાધુનું સ્વરૂપ લઈ અને એમને દર્શન આપું.
આવી રીતે રામદેવજી બાપાએ સાધુનું સ્વરૂપ લઈ અને હરજી ભાટીને દર્શન આપવાનો નિર્ણય કર્યો છે. અને રામદેવજી બાપા ત્યારે સાધુના સ્વરૂપે ધીરે ધીરે હરજી ભાટી પાસે આવે છે અને હરજી ભાટી આજ રામદેવજી બાપા હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે બાળક, તું શા માટે રડે છો?
અરે બાપુ, જગતમાં મારું કોઈ નથી.
અરે બાળક, તારા માતા પિતા પણ નથી?
ના બાપુ, મારી માં જન્મ દેતા જ મૃત્યુ પામી ગઈ અને મારી 10 વર્ષની ઉંમર હતી અને મારા પિતાજી પણ મૃત્યુ પામ્યા છે.
શું વાત કરે છો બેટા? તો તું ઘડીએ ને ઘડીએ કોને યાદ કરે છો?
અરે બાપુ, હું ઘડીએ ને ઘડીએ રામદેવ પીર બાપાને યાદ કરું છું.
અરે બેટા, તે રામદેવ પીર બાપાને જોયા છે?
નહીં બાપુ, મેં રામદેવ પીર બાપાને નથી જોયા, પણ મારા પિતાજી કહેતા કે રામદેવ પીર બાપા દુખિયાના બેલી છે, તું રામદેવ પીર બાપાને યાદ કરજે તો એ તારે વારે સરશે.
અરે બેટા, તો તું રામદેવ પીર બાપાને યાદ કર, જરૂર તને દર્શન આપે પણ ખરા.
બહુ સારું.
2 મિનિટ બાપુ. રામદેવજી બાપા હરજી ભાટીને કહેવા લાગ્યા છે કે તું તારી આંખ બંધ કર અને કદાચ તારું દુઃખ સાંભળી અને રામદેવજી બાપા તને દર્શન આપે પણ ખરા. અને હરજી ભાટી રામદેવજી બાપાના કહેવાથી આંખ બંધ કરી. પણ હરજી હરજી હાલો ને દેવળે અને પૂંજવા રામા પીર, પણ હરજી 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 હાલો ને દેવળે હે અને પૂંજવા રામા પીર, પણ દુખિયાના દુઃખને મટાડતા એ વાલો હાજા કરે સરી. પણ રામે ઘોડો પલાણ્યો હે અને નીકળ્યા દેવળની બાર. પણ રામે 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 ઘોડો પલાણ્યો હે વાલો નીકળ્યા દેવળની બાર. પણ સાંધો સૂર્યના પેઘડા એ પીરનો ભાલો કરે સમકા.
હા હરજી ભાટી, મારી સમૂહ તો તમે જુઓ.
અરે પ્રભુ, મને તમારી સાથે રાખો, મને તમારાથી અગળો ના કરતા.
હા હરજી ભાટી, જો હું તમને લેવા માટે જ આવ્યો છું, માટે તમે ચાલો મારી સાથે.
આવી રીતે હરજી ભાટીને રામદેવજી બાપાએ કીધું છે કે અહીંયા મારી સાથે ચાલો. પણ અમારે ભરતદાસ બાપુ ગોંડલિયા અહીંયા પધાર્યા છે, તો 2 મિનિટ બાર બીજના ધણી રામદેવજી મહારાજને યાદ કરીએ. એ તમને જાજી કમાયું પીર રામા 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 રામા. જો બાપુ, એ તમને જાજી વજાયું પીર રામા રામા રામા. એવા યજમલ ને ઘરે જાયા એ જી. હા બાપુ, હા બાપુને માં.
જો કવિરામ બાપા, પીરના ઢોલ નગારા વાગે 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 વાગે, પીરના ઢોલ નગારા વાગે વાગે વાગે, મારા રામા ધણીને આજે એ તમને તાજી કમાયું પીર રામા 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 રામા, તમને તાજી વજાયું પીર રામા, એવા યજમલ ને ઘરે જાયા એ હા લાલા તારી મોજ. હા એ ભજન વિના, ઓહ ભજન વિના, ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મારી તલપન જાય રામા, સમરણ વિના મારી તલપન જાય. પીરે પેલો રાસ સમાર્યો.